જય માતાજી મિત્રો, તો આજે આપણે મેગી બનાવવાના છીએ અને અમારા બધા ભાઈઓ ભેગા થયા છીએ અને અમે બધા ભાઈઓ ભેગા થઈને હવે મેગી બનાવશું. તો તમે અમારા વિડીયોમાં બન્યા રહેજો. ચલો ઠાકોર, તમે પેટી લેતા આવો.
હા, રેડો.
તો જો આપણે મેગી તોડી અને હવે આમાં નાખી દઈએ. જો આ એક મેગી, આ એક મસાલો એનો, આ બીજી મેગી તોડીએ અને અમારી ટીમ બતાવી દો પેકણ અમારી ટીમ રહી. જુઓ.
હેલો ગાઈસ, અરે મારો નાનો ભત્રીજો અરે ધક્કો મારે છે. હું ગાડી બેસી રહી છે, મારા ભત્રીજાને બે ત્રણ પીછા કરો.
જો આ બીજો મસાલો. પાંચ મેગી લાયા છીએ અને અમે 6 જણા છીએ.
આગળ આવું. અચ્છા, મારા ભત્રીજાનું બસ બધા ધક્કો માર દે. ના ભાઈ,
તો આજે તો અમારા ગામમાં વરસાદ પડ્યો હો, એટલે લાકડા લીલા લીલા, એટલે થોડી તકલીફ પડી અહીં.
બુવાજી બુવાજી બીજી બીજી પાસે વ્યવસ્થા લો. હા,
તો મારો ભાઈ આવી ગયો પેટી લઈ, તો હરગાવો હતા ઠાકોર.
લેડો તાર ભાઈ, મારા બુવાજી ધક્કો
જો
હેલો હેલો તો
પોત તો ખાલી મેગીના મસાલા, ચમચો લાયા નહીં, એટલે હવે આ ચમચીથી અમે ભાગી દઈએ આવવાના. બતાવો.
કાટ લાઈ એ મારને ને
તો આપણો ઓના પાણી ગરમ થવા દઈએ અને પછી એનો મેગી મસાલો નાખીએ. શિવ ઠાકોર, આજે ચેવું રહે, મજા આવશે?
હા, હેલો ગાઈસ, મારો ભત્રીજો મારા પાસે બેહી રહ્યો. હરગાઈ. બંધ રાખ.
તો જુઓ મિત્રો, આવી તો થઈ ગઈ છે મેગી. હવે થોડી વાર ઓને રાખીએ ઓમનો ઓમ. તો મિત્રો, હવે આપણો મેગી મસાલો નાખવા માંડીએ અને પછી મેગીની મોજ માણીએ. બતાવો. તાર્યો મસાલો થોડો અમે ઉપરથી નાખવા રાખીએ. બાપુ, હવે ઓને હલાવી દો તમે અને પછી ગરમ થવા દો.
બોલો.
તો જુઓ, હવે મેગીનો કલર પકડવાનો. હવે એક રિયા, એક સીબુ લેતા. બસ બાપુ, હવે રહેવા દો એમને થોડી વાર. આ અમારા કારીગર હે જુઓ મેગીના, દર્શન ઠાકોર, અને આ અમારા રાજવીર ઠાકોર. આજે ફૂલ બાકા ચીકી કરવાની હે. તમારે મેગીનો ઓર્ડર આલવો હોય તો અમારા દર્શન ઠાકોરનો કોન્ટેક્ટ કરવો તમારે. જુઓ, ફૂલ કારીગર હે મેગીના. હલાય નહીં બાપુ, હવારે આવતા થોડી વાર અમનો. તો આપણો 5-10 મિનિટ વાટ જોઈએ, પછી બાકા ચીકી બોલાવીએ. રાજવીર, આપણી ચેનલનું નામ શું હે?
Vikubha village comedy.
Like કરો, શેર કરો અને સપોર્ટ કરો મિત્રો vikubha village comedyને. તો અમે આવી નવા નવા વિડીયો હવે આના ઉપર અમે બનાવશું. અને આ અમારી ટીમ હ, જોઈ લો. તો આપણે ચેક કરીએ કે કેવો કલર પકડ્યો હ, જોઈ લો, બતાવો. તો મેગી તો હવે થવાની તૈયારી છે, થઈ જાય એટલે પછી અમારી ટીમ આખી બાકા ચીકી બોલાવશે. થોડો મસાલો બીજો નંખી ગયો બાપુ.
થોડો રાખજો યાર.
હા, ઉપર નંખવાના.
વો.
એ તો રાખવાનો આપણો. હલાવો બાપુ જોરથી. કેવી હે ચાકજો, થઈ જી? કેવું હ? તો મિત્રો, આપણી રસાવાળી મેગી તૈયાર થઈ ગઈ હે. તો રાજવીર, તારા રસાવાળી મેગી ખાવી હે કે કોરી ખાવી હે?
રસાવાળી.
તો તમારે ચેવી ખાવી હે?
રસાવાળી.
મારે પણ રસાવાળી જ ખાવી હે. આ જોઈ લો, મેગી તો કોરી કોરી ઠાકોર ખાય હે અને અમારો વિશુ કિંગ.
લે બંકા.
હવે મેગી થઈ ગઈ એવું લાગે હે. હવે ઓને ઉતારી લઈએ આપણે. તો મિત્રો, કમ્પ્લીટ આપણી મેગી તૈયાર થઈ ગઈ છે, મસાલાદાર. અને હવે આપણે ઓને ઉતારી દઈએ.
આમોદ લાઈક કરો, સબસ્ક્રાઇબ કરો.
તમારે ખાવી હોય તો લાઈક કરી દેજો.
જોઈ લો મિત્રો, આ બાત બતાવો. તો મેગી આપણી બનીને તૈયાર છે. જોઈ લો, કલર બતાવો એક મિનિટ.
ગળામાં વાગો.
તો આ મસાલો અમે ઉપરથી નાખવાના છીએ. હું કેવું ઠાકોર, ઉપરથી નાખવાના?
હા.
અને મારો ભાઈ ગયો વાટકાન ચમચિયું લેવા, પછી અમને બધાને આપી દઈએ.
મામા, મામા, બે.
તો ઉપરથી મસાલો નાખું, જોઈ લો, બતાવો. ચમચી મય પડી ગઈ મિત્રો, હવે એને કાઢીએ. આ ગરમ ગરમ. હવે મને મિક્સ કરી દઈએ મસાલો. જોરદાર સુગંધ આવે હે. તો તમે બધા લાઈનસર બેસજો અને હું તમને આલી દઉં. બેસજો ઠાકોર લાઈનસર. વીરા આવી તું બેજા. લાવો.
બેસી જા, બેસી જા. હા મોટ બેસો.
તો હવે આપણે ચાલુ કરી દઈએ મેગીનું.
બેસો લે. આ મેગી પીરસવી છે.
આ મેગી વિશુ કિંગની. લે વિશુ કિંગ. અને આ વીરાની. અને આ દર્શન ઠાકોરની.
અલે બાર.
અને આ સાહિલ ઠાકોરની. લેવી હોય તો બીજી વાર કહેજો હો, શરમાતા નહીં. અને આ રિયાની. આ રી રાજવીરની. તો હવે મને આપણે મૂકી દઈએ. રિયા, તું એ બે જા, ટેસ્ટ કરો. વિશુ, ચેવું હા? ઓનું હા? વીરા, ચેવી હા મેગી? રાજવીર, ચેવી લાગી? ઠાકોર, તમને?
જોરદાર.
પેલા ખો તો ખરી બેહીન.
Loan yellow.
ચેવી હે કો? મજબૂત હે? સારી ચેવી હે મેગી કો?
મજબૂત.
મજબૂત હે ના?
ફરવા દે હો.
બંકો બંકો કહી દે એકવાર.
બંકો બંકો.
રિયા, ચેવી હે મેગી?
એકદમ ટેસ્ટ.
vikubha village comedy કહી દે એકવાર.
vikubha village comedy.
હા.
આમ ફૂંક મારે, ફૂંક મારીને ખા. જો થઈ ગઈ ને.
હું થયું છું?
ઉભો રે, ખવડાવ.
હા મોજ, આ ગામડાની દેશી દેશી મેગી છે.
હા, દેશી મેગીની મોજ.
તમારે ખાવી હોય તો લાઈક કરો, કોમેન્ટ કરો,
સબસ્ક્રાઇબ કરો કહી દો.
સબસ્ક્રાઇબ કરો.
વિશુ, ઊનું હા.
તમારે પણ ખાવી હોય તો ગામડામાં આવી જજો.
મજા આવી કે ના આવી?
હા.
હા.
લેવીશું ખાવ.